હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું મારા નવો વ્લોગ સાથે. તો જો આજે છે અમારા બળુભાઈનો ગોતીડો, કેમ કે આજ જમણવાર હતું પાંચ વાગ્યાનું, તો એ જમણવાર પતી ગયું, પછી ગોતીડો શરૂ કરવાનો હતો, તો ગોતીડો શરૂ કરી દઈએ હમણાં થોડીક વારમાં. ને આમ ડીજે ને એવું બધું આવી ગયેલું છે, બધા તૈયાર થઈને પગી ગયેલા છે. ને અમે અત્યારે જઈએ છીએ પા ગોતીડો આગળ ડીજે ને એવું આવેલું છે, ના જઈએ છીએ ધીમે ધીમે. અને તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને ના જઈને બતાવીશ ને કેવી રીતના ડીજે વાગે છે ને કેવું બધા ડિસ્કો કરે તમને બતાવીશ. તમે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો જો ફેમિલી, ગોતીડો પૂરો થઈ ગયો છે અને ડીજે વી ગયું છે ઘરે, અને અત્યારે બધા ઘેરે વી ગયા છે. અને અત્યારે તો અહીંયા પથરાણા ને એવું હોય, કેમ કે માંડવા નાખેલા હોય, જમાડવા હતું પાંચ વાગ્યાનું એટલે માંડવા નાખેલા હોય, અહીંયા અત્યારે હંકેલા છે બધા ભાઈબંધો ને એવું બધું છે. અત્યારે પથરાણા ને એવું બધું હંકેલા છે, હંકેલીને પછી પા હંકેલીને પછી પા સુઈ જતો, હું આવી જતો, કેમ કે સવારમાં આઠ વાગે પાછું વહેલા જવાનું છે જાનમાં, રોઈશા જાન જાય છે. તમે બધા યુટ્યુબ ફેમિલી અને મારા બધા મેમ્બરો હોય એ બધા પોગી જતો રોઈશા જાનમાં. તો ખાસ કરીને કેવું ન પડે, બધી ફેમિલીને બધા પોગી જજો. વરાજા તો બે ગયા છે ઘરે અત્યારે, એ અહીંયા છે નહીં, કેમ કે બધા ભાઈબંધો હોય બધા પથરાણાનું હંકેલ આવ્યા, કેમ કે માંડવાને એવું હોય તો કોકનું હોય એટલે કાઢવું જ પડે, તો કાંઈ સોવી સોવી રખાય નહીં, કેમ કે ભાડું સડી જાય એટલે બહુ રાખવું ન હોય. તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કાલે જાનમાં જાઉં, જાનનો પણ વ્લોગ દેખાડીશ. બસ એટલું જ.
તો ફેમિલી, અમારા બળુભાઈ વરાજા છે તો એ અહીં નીકળી ગયા છે કે રોહિસા જવાનું છે, એટલે અહીં નીકળી ગયા, કારણ કે થોડુંક વહેલા તો જવું પડે ને અમારે જવાનું છે, પણ અમે ગાડીઓ લઈને જવાનું છે, એટલે અમારા નીતિનભાઈ ને અનિલભાઈ ને બધા નાવા ગયા છે, તો નાહીને આવે પછી આપણે જઈએ ગાડી લઈને.
તો ફેમિલી જો વરાજાની મોટર વહી ગઈ છે ને અમે તૈયાર થઈ ગયા છીએ ને હવે જઈએ છીએ ધીમે ધીમે, કેમ કે વરાજા વહેલા વહી જાય એને તો જવું જ પડે વહેલા. એટલે વરાજાની ફોર વ્હીલ વહી ગઈ છે ને હવે અમે નીકળી છીએ. અમારા અશ્વિનભાઈની વાટે હતા એ આવી ગયા છે. અત્યારે જો ગાડીમાં આવી ગયા છે. અમે ધીમે ધીમે નીકળીએ. તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને આજીને દેખાડી ડીજે ને એવું બધું છે, કેમ કે ગોતીડો તો હાજે એટલે અત્યારે ડીજે છે બપોરે, એટલે નાજીને ડિસ્કો બિસ્કો કરશું. તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ફેમિલી જો અમે પગી ગયા છે, ડીજે પણ અમારી પહેલા પગી ગયેલું છે અને કેમ કે બે ડીજે છે અને બે જાનું છે, એટલે બે ડીજે છે. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ડીજે વાગ્યા પછી ડિસ્કો કરવાનો ફૂલ, કઈ ઘટવા દેવાનું નહીં, કેમ કે ભાઈબંધના લગ્ન છે, અમે બધા સોય હારે રહેતા હોય, એના લગ્ન હોય તો આપણને તો ડિસ્કો કરવો જ પડે. ડિસ્કો કરવાની મજા આવશે. તમે વ્લોગમાં રહેજો. તો હમણાં થોડીક વારમાં ડીજે શરૂ થાય. અત્યારે તો શું કહેવાય સુંદડી ને એવું બધું ઓઢાડવા ગયેલા હોય, એ સુંદડી ને એવું ઓઢાડીને આવે પછી ડીજે શરૂ થાય. જો તમે ફેમિલી જો પોકી ગયા છે, ડીજે ને આવી ગયેલું છે અને મારા બડુભાઈ અંદર છે. હવે એની પાસે જઈ, કેમ કે મળવા તો જવું પડે ભાઈબંધને. ભાઈબંધ અમારે યારે રહેતો હોય, એની જાનમાં અમે આવેલા છીએ. આજે ગોતીડામાં ડિસ્કો કર્યો હો. અત્યારે જો અહીંયા રોહિશ આવેલા છીએ જાનમાં, એ અત્યારે આમ છે. હવે નાહી જાય પછી ખબર પડે. વરાજા પાસે તો જવું જ પડે મળવા, કેમ કે આવ્યો એટલે જવું પડે. ફોટા પાડી લીધા થોડાક, એક બે ફોટા પાડી લીધા. વરાજા આવે નીકળે ધીમે ધીમે બહાર. આગળ ફોર વ્હીલ આવશે, ફોર વ્હીલમાં બેઠ દે, પછી જાવું માંડવે બધાય, પછી ડિસ્કો કરવાનો હે. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. બસ
Feel like an addict cause she sex, drugs, cocaine.
સાઈડમાં સાઈડમાં.
નજીક આવો. ચારે હારે થઈ જાઓ, હારે થઈ જાઓ, થઈ જાઓ.
એ નિધિ.
તો ફેમિલી જમણવાર શરૂ છે, ના તો પોગી ગયા છીએ ને હવે જઈએ છીએ પાછા જમવા. આ અમારા ડીજે પીડા છે અહીંયા, બધા જમવા ગયેલા છે. અમે હવે હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે. મારે યાર બધા છે, આખી ગેંગ છે અમારી. જઈએ છીએ જમવા ધીમે ધીમે. તો ડીશ લઈ લીધી અને હવે બધા પાછળ આવે છે ધીમે ધીમે ખાવા. ભૂખ લાગી જાય કારની ડિસ્કો કરી કરીને થાકી જાય એટલે ભૂખ લાગી, તો જઈ જમવા. તો ફેમિલી મિત્રો જો ફૂલદડું પૂરું થઈ ગયું છે, ડીજે પણ વહી ગયું છે અને જો અત્યારે વાગી ગયા છે દસ, કેમ કે ખીચડી અત્યારે હોય એટલે વરરાજાની ઘેરે વી આવે એટલે ખીચડી બનાવેલી હોય એટલે ખીચડી ખાઈ લીધી છે. ને ખાઈને પછી જો પાછા આવી આવ્યા છીએ બહાર, થોડુંક શૂટ બાકી છે તો શૂટ કરી લઈ. તો અત્યારે મેં આવ્યા છીએ બહાર. તો તમે ખાસ કરીને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ કરીને કોમેન્ટ કરજો કે અમારો વ્લોગ કેવો લાગ્યો, કેમ કે અમને ખબર પડે કે અમારો વ્લોગ કેવો ઉતરે છે. ને ભૂલ હોય તો કોમેન્ટ કરી દેજો ને કહેજો કે કેવો વ્લોગ લાગે છે કરીને કોમેન્ટ કરજો, જેથી કરીને અમને ખબર પડે. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય બાય, ટાટા.